રાજકોટમાં જે ઘટના બની હતી તેને લઈને ગતરોજ જાહેર કરેલા સંકલ્પ મુજબ વડોદરા શહેર લોકસભા બેઠક પરથી વિજેતા થયેલા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કલેક્ટર કચેરી પહોંચી મુખ્યમંત્રી રાહત ફંડમાં ચેક જમા કરાવ્યા હતા. વડોદરા શહેરમાં લોકસભા બેઠક પરથી જંગી મતોથી વિજેતા થયેલા ભાજપના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી નવીન કલેક્ટર કચેરી ખાતે રાજકોટમાં જે ઘટના બની હતી, ગતરોજ જાહેર કરેલા સંકલ્પ મુજબ રૂપિયા પાંચ લાખ બ્યાસી હજાર એકસો છવ્વીસનો ચેક મુખ્યમંત્રી રાહત ફંડમાં જમા કરાવવામાં આવ્યા હતો. સાથે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને ચેક અર્પણ કરવામાં આવ્યા, જેમાં વધુ માહિતી યુવા સાંસદ હેમાંગ જોશી દ્વારા મીડિયા સમક્ષ આપવામાં આવી હતી.
એ વડોદરાની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને અમારા માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ અધ્યક્ષશ્રી દ્વારા રાજકોટની જે દુર્ઘટના છે એને એક સંવેદના વ્યક્ત કરી અને અમારા વિજયને ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનું અ, અમને સૂચન કરવામાં આવ્યું હતું. તેની અંદર કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમિત રહી અને એ બાબતે એમણે પગલાં લીધા છે. ત્યારે આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ મૃતકો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા, તેની સાથે વડોદરા પણ ઊભું રહે એ પ્રકારે વડોદરાએ આપેલા આશીર્વાદ રૂપી પાંચ લાખ બ્યાસી હજાર એકસો છવ્વીસનું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપ્રત કરેલ છે.